સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson tractor વેચવા માટે આવેલું છે. Massey Ferguson બોતેર પચાસ D I power punch tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો વિડીયો આખો જોતા રહેજો. મેસી બોતેર પચાસ પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન જે તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂમાં તમને જોવા મળશે. એન્જિન, ગિયર, હાઇડ્રોલિક એકદમ સારા, ટાયર તમને એકદમ સારી કન્ડિશનમાં ચારે ચાર જોવા મળી જશે. ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. Massey Ferguson બોતેર પચાસ D I power punch tractor. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર તેરનું. વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો, બે હજાર તેરનું મોડલ તમને જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં આખું ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. બાકી તમે કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. પાવર પંચ ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં તમને જોવા મળી જશે. મોડલ બે હજાર તેરનું, એકદમ સારી કન્ડિશનમાં અને ચોખ્ખું ટ્રેક્ટર છે એકદમ. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ અને એંશી હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોટી ગોપ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. જામનગર જિલ્લામાં દિલીપભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. વેચાઈ જશે તો રૂબરૂ સ્થળ પર ખોટો ધક્કો થશે. તો જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી.